આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
આ ભાઈ દલસુખભાઈ આહિરનો વીડિયો છે અને એમણે જે વાત કરી એ આમ સાંભળવા જેવી છે. સાંભળવા જેવી એટલા માટે કે એમને બાઈ નહીં પણ છોકરો જોઈએ છે અને છોકરાને મિલકતમાં હિસ્સો પણ આપવો છે. તો આખો ઓડિયો સાંભળશો તો તમને મજા આવશે અને ખ્યાલ પણ આવશે અને શેર પણ ખૂબ કરો, જેથી કરીને વધુમાં વધુ લોકો સુધી પહોંચે. આ વીડિયો લગભગ આ પ્રથમવાર આવો બન્યો છે કે જેમાં છોકરાની ડિમાન્ડ થઈ હોય. તો આખો ઓડિયો સાંભળો અને આપણે દરરોજ સવારે 10 વાગે અને સાંજે 8 વાગે એક વીડિયો મૂકીએ છીએ અને આ ચેનલમાંથી ક્યારેય વીડિયો ડિલીટ કરતા નથી. પણ જો કંઈ કૌટુંબિક પ્રોબ્લેમ થાય અથવા તો લગ્ન થઈ જાય તો એમણે અનાથ આશ્રમ અથવા વૃદ્ધાશ્રમમાં 1000 રૂપિયા ભરી અને એની પાવતીનો ફોટો મોકલશે તો આપણે વીડિયો ડિલીટ મારીશું, નહીં તો ડિલીટ ક્યારેય મારતા નથી. તો અત્યારે આપણે આ દલસુખભાઈનો આ વીડિયો સાંભળીએ.
હલો.
હા બોલો.
હા, બાનુ સાહેબ બોલે?
બોલું છું.
હા, જય ભીમ.
ભીમ.
તો શું સાહેબ, મજામાં?
હા, સાનંદ છે.
એમ તો હવે આપણે સાથે આ જીવન સાથી જોઈએ છે.
હમ. કોને? કોના માટે?
હલો.
અવાજ આવે છે મારો?
હા, અવાજ આવે છે સાહેબ.
તમે રસ્તામાં છો?
ના ના, વાડીએ બેઠો છું.
હા, પવનનો અવાજ આવે કે એક
હા, વાડીએ બેઠો છું સાહેબ, બહુ અવાજ આવતો હોય છે.
નહીં, કંઈક ઓથમાં આવી જાવ તો અવાજ ન આવે પવનનો.
હવે નહીં આવે, લ્યો.
એમ.
હવે નહીં આવે.
હા બોલો બોલો, શું હતું?
હવે જીવન સાથી જોઈએ છે, કેમ છે?
કોને, તમારે?
હા.
હા હા. તમારી ઉંમર કેટલી છે?
હે?
ઉંમર?
ઉંમર તમને કેટલીક લાગે છે વાત કરવામાં?
વાત કરવામાં તો મોટી ઉંમર હોય એવું લાગે છે.
હે સાહેબ, સાચું કહેજો.
સાચું સાચું જ કેવું છું, એટલે જ કેવું છું મોટી ઉંમર હોય ને એવું લાગે છે.
હા, તમે તમે તમે
<laughs> હે.
વીડિયો મૂકો છો ને, બહુ મજા આવે હો.
હા હા. હે.
હા, જો વાડીએ બેઠો બેઠો છે ને સાહેબ.
હે.
હા હા, તમારી બાજુમાં છું હું.
હે.
હા, અને તમારા વીડિયો જોઈને આનંદ આવે.
હું વાત છે.
અમુક અમુક 60 60 વર્ષના, 70 70 વર્ષના બાયડું કરવા તૈયાર થાય છે.
હા, સાચી વાત, સાચી વાત.
સાચી વાત છે સાહેબ.
હા, એ તો જીવન સાથીને તો ગમે એ ઉંમરે જરૂર પડે.
હવે ભગવાન,
એમાં ઉંમર હારે શું કહેવા દેવા.
પણ એવું નથી ભાઈ સાહેબ, બરોબર છે તમારી પણ મારું એમ કહેવાનું, પછી પત્તા વૈયા જાય ને પછી ભગવાનને ભજાય.
હા હા. હા, સાચી વાત છે, સાચી વાત.
અને ભલો ભંડી જે આપણી ઈચ્છા હોય, કામના કામ, ક્રોધ, લોભ જે કઈ હોય એ બધું એક જ સાઈડમાં મૂકી હરિભજન કરાય.
હમ. સાચી વાત છે, પણ માણસનો
જે ભગવાનને આપણે માનતા હોય સાહેબ,
નહીં, માણસનો અંદરનો જીવ છે ને એ ક્યારેય મોટો થતો નથી. એ તો હંમેશા નાનો નાનો હોય છે.
પણ એને મારી નખાય. આપણે આપણા સાધુ સંતોએ નાની ઉંમરમાં દીક્ષા લઈ લીધી હોય.
સાચી વાત, સાચી વાત.
આપણે રોહિદાસ થઈ ગયા, જે કઈ સંત મૂળદાસ થઈ ગયા, મીરાબાઈ થઈ ગયા, નરસિંહ મહેતા, એ બધા ગૃહસ્થી હતા, બરાબર.
હમ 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 હમ.
પણ છતાંય એને પોતાના સંસારમાં રહીને ભક્તિ કરી.
સાચી વાત, સાચી વાત.
અને આપણે તો પછી એટલો ટાઈમ લગન તો સંસાર કરી અને પછી તો બીજી બાયડી કરવી હોય તો એ કઈ વ્યાજબી થોડું સાહેબ લાગે.
હા, સાચી વાત, સાચી વાત.
હા, મારું સાહેબ બાકી હું મજામાં ને?
હમ. બસ બસ, આનંદ છે.
હા હા હા, હું તમારા વિડીયા રોજ જોઉં છું.
હે.
રોજે રોજ એક એક દિવસમાં એક સવારમાં આવે 8 વાગે, એક 10 વાગે રાત્રે આવે,
સાચી વાત.
બરોબર. તમારા વિડીયોની વાત જોઈને આમ જો આ વાડી આબાના સાહેબ બેઠો, ભગવાન ભગવાન બોલી થતી દયા છે સાહેબ.
હે હે હે. એમ ને એમ ને.
હા, 5-6 ગાયો છે, છોકરા બોકરા બધું બહુ સારી રીતે રાખે છે.
હમ. એમ. હમ.
ખાઈ પીને મોજ કરવી.
હે.
પણ આ તો હુવાણી એવી મને સડી રહે તમારા પ્રત્યે.
હા હા હા
તો મેં કીધું આ સાહેબને ફોન કરો, સાહેબને ફોન કરો. ભાઈ હતા ને તે સાહેબની મુલાકાત થઈ ગઈ, બરોબર.
હા હા હા, સાચી વાત. હા, ઘણી વાર હું વ્યસ્ત હોઉં તો ન
તમે નગર આમાં ઘણા એના હું વિડીયો જોઉં છું, એની મેલમાં કહે છે કે મેં તો બે ત્રણ ટ્રાય કરી સાહેબ, તમારી મુલાકાત નથી થતી.
હમ. હા હા, એવું થતું હોય, સાચી વાત.
ઓલો એમ કે આમ નથી થતો, મારે વાત નથી થતી. મારે તો સાહેબ આ કંઈક આપણે બેને કંઈક ઓલે થોડું બાકી છે.
હા હા
હવે બરોબર છે.
હા હા.
તમારું બાબરા, અમારું આયા દોડા.
હા હા, બરાબર બરાબર.
ધના બાપાનું ઘઉંમાંથી રેતીમાંથી ઘઉં બાપા પકવ્યા,
હમ હમ હમ.
એ ધના બાપા.
હા, બરાબર બરાબર.
સમઢિયાળા પાનબાઈ મંદિર
હા હા હા.
એ અમારી બાજુમાં આવ્યું.
એમને એમને.
આ બાજુ આવો તો ફોન કરો સાહેબ,
ભલે, પાકું.
બરોબર. મુલાકાત કરવી આપણે.
તમારે જીવન સાથીનું શું કરવું છે?
જીવન સાથીનું તો મારે એવું ગોતવું છે સાહેબ, કોઈ નો પાકે એવું.
એવું?
હા,
તો મેળવું છે યુટ્યુબમાં?
મેળવું તો એ તમારી ઈચ્છા. પછી
મેલીએ, એમાં હું તમારે કેવું જોઈએ?
મારી વાત સાંભળો, જીવન સાથી એવું જોઈએ છે, સ્ત્રી નથી જોતી મારે.
હમ. તો?
હવે એ તો એક શું છે, નરકની ખાણ કહેવાય.
હમ હમ.
મારે તો સારો એવો વ્યવસ્થિત સેવા કરે એવો છોકરો હોય ને,
હા,
ગમે હાવ નિર્મળ, કોઈ કોઈ એનું ન હોય એવો.
અનાથ હોય, અનાથ બાળક.
અનાથ અનાથ બાળક.
અને તો તમારા છોકરા નથી?
છે સાહેબ.
તો પછી છોકરાની કેમ જરૂર પડે?
બે છોકરા છે, ભગવાને દીધા, ઠાકરે દીધેલા છે.
હા હા,
કંદોદર જેવા, બે ને બે ઘરે ભરે કરી દીધા, બે ના ઘરે બચાય છે.
બરાબર બરાબર.
પણ આ તો છતાંય તે મારી ઈચ્છા એક એવી છે
હમ
કે અનાથ બાળક હોય,
હા હા,
બધે એવો 10-12 વર્ષનો હોય, બરોબર, કોઈ એનો માલિક ન હોય, એનો માલિક હું થવા તૈયાર છું.
હમ. વાહ ભાઈ વાહ.
એનો બાપ હું થવા તૈયાર છું સાહેબ.
હમ હમ.
અને અમારી પરંપરામાં અમારું હાલી આવે છે કે ભાઈ પોતાના મારી છે ને સાહેબ,
એમ હા હા,
પારકાને મોટા એમ કર્યા છે.
એમ.
હા, એમ અમારાને બંધ ગયા પણ બીજાનું રક્ષણ કર્યું.
હમ હમ.
અને આ તમે રોજ વાતો કરો છો કે ભાઈ આ ઉચ્ચ નીચના સંસ્કાર, અમુક અમુક ફોનમાં એમ કે અમારે વાણિયાની હોય ને તો વાણિયાની જોતી છે, પટેલ એમ કે પટેલની હોય તો અમારે પટેલની જોતી.
હમ હમ.
પણ હું એમને બધાને એવું માનવા કહું છું કે ભાઈ બધામાં ભગવાન એક સરખા જ ઉધાર આપ્યા છે.
હા.
ગમે જ્ઞાતિ માણસ માત્રમાં બધા સ્ત્રી હોય પુરુષ હોય,
હમ હમ
બધામાં એક જ સરખા ભગવાને રૂપ આપ્યું, રૂપમાં ફેરફાર છે.
હમ
જે હાથ પગ આ તે આપ્યું છે એ બધું શરીરની કળા બધી સરખી જ આપી છે બધાને.
હમ હમ હમ
એટલે મારું માનવું એવું છે, તમે આ ઉચ્ચ નીચના ભેદભાવ ન રાખો,
હમ.
એના સંસ્કાર સામો જોવો.
સાચી વાત, સાચી વાત.
સાહેબ, આજ મારે તમારે બેને ભેગું બેહવું ઉઠવું હોય તો તમે દલિત છો, બરાબર, હું આહિર છું, બરોબર, પણ છતાંય તે હું તમારા પ્રત્યે અભાવ સહેજ રાખવા તૈયાર નથી.
હા હા. હમ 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 હમ
હું તમને મારા ઘરે જમાડવા તૈયાર છું, કારણ કે તમારા સંસ્કાર ઊંચા છે સાહેબ.
હમ હમ હમ
દુર્યોધન હતો ને, દુર્યોધન ક્ષત્રિયના ઘરે અવતાર લીધેલો હતો, પણ કૃષ્ણ ભગવાને છતાં એમ કીધું હતું તું સંડાળના પેટનો છો,
હમ હમ
બરાબર, સંડાળ જેવી જેની વૃત્તિ હોય એના સંડાળ.
હમ હમ
બાકી હું નીચના ઘરે ભલે જન્મે, પણ પાત્ર વિચારધારા એની ઊંચી હોય એટલે
હમ
એ ઊંચો માણસ માનું, હું એવું માનું છું સાહેબ. પછી તમને ગમે લાગે,
સાચી વાત, સાચી વાત.
આમાં મારી ભૂલ હોય તો કયો કઈ.
ના ના, તમારી વાત સાચી જ.
કોઈ પણ સમાજની વલમાં જન્મે આપણા અઢારે વર્ષ આ દુનિયામાં કર્યા છે, આપણા દેશમાં છે. બાકી આ બીજા દેશની વલમાં તો હું આ મીડિયા જોઉં છું ને,
હા હા,
બીજા દેશની વલમાં ઊંચ નીચના ભેદભાવ કોઈ છે નહીં, બધા બધા હળી મળે રહેશે તો આપણી કરતા સુખી છે, બરાબર?
બસ બસ, સાચી વાત.
અને આપણા ગુજરાતી જ્યાં એના ભાષણ જોવા જાય છે.
હા હા હા, સાચી વાત, સાચી વાત.
અને અહીંથી એમ કે અમે અમેરિકા છીએ, ફલાણે છીએ, ઢીકડા છીએ, ન્યુયોર્કમાં છીએ, પણ ત્યાં એક આપણે આદિવાસી આપણા ડાંગ જિલ્લામાંથી આપણે અહીંયા આવે છે ગુજરાતમાં, આપણા સૌરાષ્ટ્રમાં. અને જેમ આપણા ખેડૂતોનું કામ એ કરે છે જે રીતે, એ રીતે ગુજરાતીઓ હારા હારા ન્યાય એના વાસણ ધોવા જાય છે.
સાચી વાત, સાચી વાત.
અને તો એવડે દુખી નથી. આપણે આ વાડા રાખીને કોઈ પણ અનેક વાડા પડ્યા, એ વાડાની મલમાં બધા દુખી છે. એટલે મારું માનવું એવું છે કે બેના ગમે તમે રહો, બેના મન મળતા હોય ને એટલે બે ભાઈ, એને હસતા થવા વાંધો નહીં. એને પોતાના દીકરી દીકરાના એકબીજાના મન મેચિંગ થતા હોય તો એને સંબંધ કરવા વાંધો નહીં. કુળ સામું નહીં જોવાનું, મન એકબીજાના મેચિંગ થાય છે, વિચારધારા, શોખ, ફરવા હરવા ફરવાનું, ખાવા પીવાનું, એમાં બે એક મેચિંગ થતા હોય એટલે એનું જીવન આજીવન તૂટે નહીં, મારું એવું માનવું છે.
સાચી વાત, સાચી વાત.
પછી આ મારા મારા સમાજથી ભલે દીકરી હું લાવું મારા દીકરા ઘરે, પણ બેના મન સેટ ન થતા હોય તો એક બી ન હાલે.
સાચી વાત.
તમારું શું માનવું સાહેબ છે, બોલો?
ના ના, સાચી વાત.
અને મારે તો બે અમારા ભાઈ એક આહિર ભાઈ જુનાગઢ બાજુનો વિડીયો તમને મોકલ્યો હતો ને કે ભાઈ મારે 2-3 હજાર રૂપિયા કાંઈક એવું અનાથ આશ્રમમાં કે આપણે સંસ્થામાં આપવા છે.
હા હા,
એને ધન્યવાદ દેવો જોઈએ.
સાચી વાત, સાચી વાત.
પણ એક સાહેબ મારું કેવું એને ભલે મારથી નાના હોય મોટા હોય, મારા તો 52 વર્ષ થયા, બરોબર? 52 વર્ષ થયા છે, પણ એ ભાઈને મારે કેવું જો કે લાયક હોય તો બરોબર છે, ન લાયક હોય તો કાંઈ નહીં. પણ તો મારા સમાજનો છે એટલે મારે કેવું પડે. અન્ય સમાજનો હોત તો હું કાંઈ ન કહેત, પણ મારું તમારે એને કહેવું જોઈએ કે ભાઈ પહેલા આપણે આપણા પરિવારમાં, આપણા સમાજમાં દેતા તમે વધો બરોબર? આપણે આજુબાજુમાં આપણા એ ભાઈએ ફોન કર્યો તમને કે ભાઈ સંસ્થાની બાજુમાં મારે 2-3 હજાર રૂપિયા દેવા છે, વૃદ્ધાશ્રમ હોય, અનાથ બાળકો હોય, તો તમારે એને એમ કહેવાય કે ભાઈ તારી આજુબાજુમાં જે પેલા દુખિયા હોય ને
એને મદદ કરો પેલા,
એને પેલા મદદ કરો. તારા ગામની માલિકમાં શરૂઆત કર.
સાચી વાત, સાચી વાત.
તારા ગામથી શરૂઆત કર, જ્યાં જ્યાં પૂરું પડતું હોય તો બહાર ન જા. પછી એથી વધારે તને એવું લાગતું હોય તો તારા સમાજનું કર. એથી વધારે તને એવું લાગતું હોય તો પછી આગળ આવે. પોતાના પેલા ઘરથી શરૂઆત કરાય. ઘરે કોઈ દુખી નથી. અમારો મનસુખ રાઠોડ આ કે છે, મનસુખ રાઠોડ એમ કે છે હું બાયના સમાધાન કરું છું, પણ હું મારા ઘરે શાંતિથી હું રહું છું. મારી બહેની, મારા છોકરા બધા હરે ભળીને અમે રહી છીએ, એટલે હું આજ બીજાના સમાધાન કરું છું. મારા જ ઘરે જો ડખો હાલતો હોય તો હું બીજાના કરવા લાયક ન ગણાવું.
સાચી વાત છે.
એટલે એ ભાઈ જે આ વાત કરવાનું કર્યું પૈસાનું, તો એને એક નિવેદન નમ્ર વિનંતી થઈ હાથ જોડીને કે પેલા આપણા બેન, ભાણિયા, દીકરી, સમાજ, એના માટે પેલું દેવ, પછી ગામ, પછી વધે તો બહાર નીકળો. હવે આ વાત સાહેબ મારી ખોટી હોય તો તે પણ કયો.
ના ના, સાચી વાત છે. હું નામ લખું તમારું?
હે?
તમારું નામ હું લખું?
મારું નામ દલસુખભાઈ.
એક મિનિટ હો.
હા, લખો તમે તારે.
દલસુખભાઈ, હા. પછી દલસુખભાઈ કેવા?
દલસુખભાઈ.
દલસુખભાઈ આહિર, બરાબર.
અરે આ જો સાહેબ, હજી તમારે જે પૂછવું હોય એ ગમે શાસ્ત્રની માલમાંથી,
હા, હા,
બરોબર, મહાભારત, રામાયણ, એની બધી તમે મારી આગળ જાણી શકો છો.
એમને એમને.
હા, પછી જે કઈ આજના યુગ પ્રમાણે જે કઈ જે સમય હાલે છે, આજના યુગ વિશે તમે મને પૂછી શકો છો કે હવે આ યુગની વેલમાં આ રીતે હાલે છે.
એમને એમ.
હા, પછી તમે પ્રશ્ન ઉતરી કરો. એક બધા ઇતિહાસ સાહેબ મને તમારે એની વાત કરવાની.
હા,
હા, તમારો ઠાકર કઈક સાંભળે છે મારી. મેં ફોન કર્યો સાહેબ, તમારી મુલાકાત થઈ ગઈ. હવે તમારું બાબરા, મારું દોડા.
ઘા ઘા કરું કે તમારા બાપના પગે.
સાચી વાત છે.
બરોબર સાહેબ.
હા
અને તમારી બાજુમાં અમારું લાઠી.
હા, સાચું.
લાઠીમાં અમારા આયરોના ઘર 300 ઘર છે, બોલો.
હા, ત્યાં છે ને.
આયરોના ઘર 300 છે.
તો આપણે બાયમણા જોઈએ છે કે છોકરો જોઈએ છે?
મારે તો એવો છોકરો હોય વ્યવસ્થિત.
બાય મળે તો બાય હાલે ને.
ના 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 બાપા, ભાઈઓ તો મારી આગળ પગે લાગુ, મારી બા દીકરી સમાન ગણાય.
હે,
હું આ એનો બેટો છું સાહેબ.
કેટલા ઉંમર કેટલી થઈ તમારી?
મારી ઉંમર 52-55 વર્ષ, 30 52-53 વર્ષ છે.
હે,
આપણે બૈરાની માટે કાંઈ જરૂર નથી.
તમારા ઘરના ક્યારે ગુજરી ગયા?
નહીં, બધું છે સાહેબ.
ઘરના છે અત્યારે?
અરે બાબા, ઘરના છે, બા છે, બધું છે.
હે,
ભગવાનની દયા છે, બોલી ઠાકરની દયા છે.
તોય છોકરો જોઈશ?
હા, બે છોકરા છે,
હજી એક છોકરો જોઈએ એમ ને?
પણ હજી તો એ જોઈ પણ કઈ રીતનો ખબર?
અનાથ.
કોઈ જેની સહાય ન કરતો હોય,
હમ હમ
કોઈ એનો માલિક ન થતો હોય,
હમ
અને તમારા ધાર્યામાં એવો આવે એટલે મારું સરનામું દઈ દીજો.
હમ પાકું.
હું મારી મિલકતમાંથી એને ભાગ દેવાય તૈયાર છું.
હા, એમ.
સ્ટેમ્પ પેપર મારશે લખાણ કરી દો, અથવા પોલીસ સ્ટેશનની આપણે કોર્ટની બાજુમાં લખાણ કરી દો, જે મારી મિલકત છે.
કેટલી મિલકત કેટલી છે?
મારે 20 વીઘા જમીન છે સાહેબ.
હમ.
બરોબર છે.
તમારા નામ જ છે?
અને હા, મારા નામે છે સાહેબ. અમે ત્રણ ભાઈઓ છે, ત્રણે ભાઈઓ એટલી એટલી જમીન છે.
હમ. એમ.
હા, છોકરા બે, એક કોન્ટ્રાક્ટરમાં છે જામનગર બાજુ, એ એની રીતે લખાય.
હમ.
એક સુરત છે હીરા ઉદ્યોગમાં, એ એની રીતે લખાય.
હમ.
અને હું ખેતીવાડીમાં દેખરેખ રાખી ખેતીવાડી સંભાળું છું.
કાંઈ વાંધો નહીં, હવે આપણે વાત ઘણી થઈ ગઈ છે તો વિડીયો પૂરો કરીએ ત્યારે, અને આ વિડીયો મેળ દઉં, બરાબર ને?
હા હા, તમ તમે
તમારે ફોટો બોટો મેળવો હોય તો મોકલજો મને.
એવું કઈ તો સાહેબ મને આવડતું નથી. હવે આ ઉંમરે મોટા
હા, તો કાંઈ એમના મારું ગૂગલ ઉપરથી મેળ દઉં હો. ભલે ભલે, હા ભલે ભલે.
આમ જો, આમ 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 ભૂસી ભૂસી વાળો દેશી ભાભો મૂકી દો.
એવો એવો મેલ દઉં ભાપો, દેશી ભાપો મેલું. <laughs> કાંઈ વાંધો નહીં, પાકું પાકું.
હા, દેશી ભાભો મૂકી દો, દાદાભાઈ નામ આપી દો.
હા, પાકું પાકું. હા, ભલે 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 ભલે. હા, જય મુરલીધર.
અને જય મુરલીધર.
હા હા.
અને આ બધું આવો તો આ નંબર તમે લખી લેજો સાહેબ.
હા, નંબર તો આવી ગયો. હા
અને નહીં, આ ઢસા ધોળા આવો ને તો મને જરૂર ફોન કરો.
હા હા, પાકું, મળીશ મળીશ 100%.
આપણે અત્યારે લગ્ન જે કઈ વાત થઈ એ વિડીયો મૂકો.
હા હા હા
અમારે આ ટીબી હોસ્પિટલ છે પછી.
હા હા, ખ્યાલ છે મને.
હાવ હાવ મફત.
હા હા, ખ્યાલ છે ને, મને ખ્યાલ છે.
હા, એટલે બહુ સારું છે બધું સાહેબ.
ભલે ભલે, હા હા હા.
હા, ભલે ભલે, જય ઠાકર હો સાહેબ.
જય ઠાકર, હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.